નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. હું છું આપણી સાથે ઇકબાલ શાહ. વાત કરીએ વડગામ તાલુકાના બસુ ગામની. બસુ ગામમાં રોડ રસ્તાથી પડતી હાલાકી, સ્કૂલના બાળકોએ કરી રજૂઆત. વડગામ તાલુકાના બસુ ગામે સ્કૂલમાં જતા બાળકોએ સરપંચને રજૂઆત કરવા છતાંય કોઈપણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. ગામજનો અને એક જાગૃત નાગરિકે આ બાબતે રજૂઆત કરતા જણાવ્યું હતું કે આ રસ્તામાં પંચાયત ઓફિસ આવેલું છે, એક દરગાહ પણ આવેલી છે, સ્કૂલ પણ આ રસ્તે આવેલી છે, તો પણ ગામના સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં રોડ રસ્તા ઉપર ભરેલા પાણીનો કોઈપણ જાત ગટરનો કોઈપણ જાતનો નિકાલ કરવામાં આવતો નથી, જેના કારણે ગામ ગામ લોકોએ સરપંચને વારંવાર રજૂઆતે કરી હતી અને સરપંચ પર આક્ષેપો પણ લગાવ્યા હતા. તદુપરાંત બાળકોએ જણાવ્યું હતું કે અમે જ્યારે સ્કૂલે જઈએ છીએ ત્યારે અમારા કપડાં ગંદા થઈ જાય છે, અમારા શૂઝ પલળી જાય છે, તો પણ ગામના સરપંચશ્રી આ રસ્તાનું કોઈપણ જાતનું નિરાકરણ લાવતા નથી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, વડગામ.
બેગ લઈ જા બેટા, બેગ. એ બેગ આ હિંમત.
અહીંયાથી સ્કૂલ જાય છે તો અમારા યુનિફોર્મ વરસાદના પાણી ગંદા થઈ જાય છે. અમે અમારા પ્રિન્સિપલને, અમારા પ્રિન્સિપલનું નામ મોહમ્મદ છે. Model primary English medium school. અમે અમે અમારા શૂઝ, કપડાં સબ ગંદા થાય છે.
હા, હું બસુ ગામનો રહેવાસી સમીતભાઈ રજકભાઈ દાવડા. બરાબર, આ પંચાયતના અંદર જ્યારે સરપંચ પહેલા દિવસે સત્તા પર આવેલ એ વખતે આ પાણીમાં જે અમારે જાહેર માર્ગ છે, અહીંયા આરોગ્ય કેન્દ્ર આવેલું છે, પંચાયત છે, આ બાજુ ધાર્મિક સ્થળ દરગાહ આવેલી છે અને સ્કૂલ નાના બાળકોની આવેલી છે. બરાબર, એ વખતે મેં સરપંચને ફોટા પણ મોકલાવેલા, નાના નાના ભૂલકાઓ બાળકો જે પાણીમાં ચાલીને પોતાનો યુનિફોર્મ પણ બગાડેલ, છતાં તો પણ આ માથાભારે સરપંચ અમારા અમારી કોઈ પણ જાતની રજૂઆત સાંભળતા નથી. અત્યારે અમે કહેવા ગયેલ છતાં તો પણ એમનું કહેવું એવું છે કે આ ખાડા પૂરવામાં અમારામાં ના આવે. બરાબર છે, તો અમારે હવે પંચાયત મૂકીને અમારે ખાડા પુરાવા માટે અમારે ક્યાં જવાનું? બરાબર છે, અમારો જાહેર માર્ગ છે, અમારી માંગણી એક જ છે કે ભાઈ અમારે સરસ રોડ કરી આપે, અમારી બીજી કોઈ માંગણી છે નહીં. કે તમારે સરપંચને એવું કહેલ કે ભાઈ તમારાથી જો ન થતું હોય તો તમે અમને લેખિતમાં આપો, બરાબર છે, કે ભાઈ અમે આ ખાડા પૂરા શકીએ નથી. છતાં સરપંચ એમ કહે છે કે લેખિતમાં કંઈ આવે નહીં અને આ ખાડા પૂરવાનું અમારામાં આવતું નથી.